ઓહો.
ફૂટા દસે આંગળીઓના ફૂટા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારું બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો આપણે બધાને મળતા જઈએ ધીમે ધીમે. અને કાલના તો આપણે પાયલબેન આવી ગયા છે, તો આજે રક્ષાબંધન પણ છે. તો ચાલો આજે તો આપણે રાખી બાંધવાની છે. બેન માટે આપણે એક મસ્ત સરપ્રાઈઝ ગિફ્ટ લાવ્યા છીએ, તો તમે આગળ આગળ બન્યા રહેજો આપણા વ્લોગમાં, તમને બધું દેખાડતા જાશું. તો ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
ભાઈ મજા છે ભાઈ.
આપણું દાદા મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો આપણે ભાઈ બહેન નો પવિત્ર તહેવાર છે.
હા હા હા, રક્ષાબંધનનો તહેવાર છે.
હા, શું કેવું તમારું?
અરે ભાઈ, સવારમાં વહેલો હું 5 વાગે ઉઠ્યો હતો.
હા, 5 વાગ્યાના ઉઠ્યા છો?
5 વાગે ઉઠી નાહી ધોઈને પછી રાખડી બાંધી.
હા, અમારા દાદાજી 8 વાગ્યા તોય કઈ નેઠા છે નહીં રાખડીઓના.
હા, એ તો હવે બેન નવરી થાય એટલે બાંધી દે બે ભાઈઓને.
હા, હવે અમારે દાદા એવું હોય બધું બાર બપોરે બાંધવી.
હા, હાલે હાલે, એવું કાંઈ નહીં.
હા
આજે છે 5 વાગ્યા સુધી રક્ષાબંધન છે.
હા, સાંજે 5 વાગ્યા સુધી છે એમ?
હા,
ઓકે, તો એવું બધું છે ને. આપણે પાયલબેન ક્યાં છે સવાર સવારમાં?
પાયલબેન હમણાં બહાર ગયા છે, હમણાં આવી જાય એટલે જમી કાઢવી ને રાખડી બંધાવી લેવી બે ભાઈઓને.
હા, બપોરે જમી કરવીને જ હવે બંધાવશું નિરાતે.
ની રાતે પતાવજો.
હા, શું હાલે બાકી નવીનમાં?
નવીનમાં કાંઈ નહીં, જો આ દુકાને જોતો ભાઈ, દુકાનેથી આવ્યો.
હા, દુકાને દાદા છે રક્ષાબંધન ની કેવી ગરાગી હતી?
અરે ભાઈ, બહુ ગરાગી હતી.
હા
દૂધ લાવવા આવતા હતા કે લાવો દૂધ, લાવો દૂધ, દૂધ ખલાસ થઈ ગયું.
હા, વાહ ભાઈ વાહ, તો એવું બધું છે.
હા, એવું બધું છે.
મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં તને કીધું ભાઈ, હું બે ચોપડી ભણીશ, એમાં મને ગુડ મોર્નિંગ ક્યાંથી ને આવડે?
કેમ છો? હા, તમારે નહીં બોલવાનું, તો તમારે ખાલી જય શ્રી કૃષ્ણ જય માતાજી બોલવાનું.
બસ જય માતાજી ને જય શ્રી કૃષ્ણ આવડે.
હા, શું ચાલે બા? આજે તો આપણે રક્ષાબંધન છે એમને?
હા, રક્ષાબંધન છે ને, ફઈની રાખડી આવી ને ભાવનગરથી.
હા હા
વરહો વરે મારી હારે ફઈના લગ્ન થયા છે.
હા, આપણે ફઈના રાખડી આવી ગઈ છે એમને?
હા, અમે બે હરખ્યું છે.
હા હા, તો ઓકે.
તોય વરહો વરહ ફઈ મોકલે રાખડી.
હા હા, ઓકે, સારું ચાલો બા, આપણે હવે રાખડી બાંધવાનું કાંક વિચારીએ.
હા, 5 વાગ્યા લગી ભાઈ સારું છે.
હા, દાદા મને એ જ કહે છે કે 5 વાગ્યા સુધી મુહૂર્ત છે.
ફોન આવ્યો હતો ને, એ કે 5 વાગ્યા લગી સારું છે બા, મારી જેઠની છોકરીઓ બધી 5 વાગ્યા લગીમાં આવશે.
હા હા હા, ઠીક
એટલે બે વહુ 5 વાગ્યા સાંજે જાહે બાંધવા એને ભાઈઓને.
ઠીક, અચ્છા એવું છે એમ ને?
હા
ઓકે, સારું ચાલો આપણે બેનને ને બધાને મળીએ.
હા.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં, અને કિચનમાં આવતા જ બાબુ સ્વીટ બનાવે છે એમને.
હા, જો આ રવો શેકાઈ ગયો.
હા, વાહ ભાઈ વાહ.
રવામાં નાખી દઉં પાણી.
રવામાં સીધું પાણી જ એડ કરી દેવાનું એમ બાપુ, શેકાઈ જાય પછી.
હા હો, શેકાઈ જાય પછી એને ચડવા પૂરતું પાણી નાખી દેવાનું.
હા, આપણે આમાં ખાંડ ને એવું બધું એડ કરી દેવાનું.
આ ખાંડ ને જો આ ડ્રાય ફ્રૂટ આગળ નાખી દો, પાણી નાખીને હવે રવો શેકાઈ ગયો, હવે નાખી દો આગળ ખાંડ.
હા, અને બાપુ આજે તો આપણે રક્ષાબંધન છે.
હા, એટલે રવો બનાવ્યો.
હા, એટલે સ્વીટ બનાવ્યું.
હા હો,
અને હવે અમારે મુહૂર્ત ક્યારે છે રાખડી બાંધવાનું?
હવે તમે બધા તૈયાર થાવ પછી.
હા, તો સારું, ચાલો બાપુ આપણે રસોઈ બનાવી નાખો, રવો બનાવી નાખો, પછી આપણે જમવા બેસી જઈએ અને બપોરનું કાંઈક વિચારીએ રાખડી બાંધવાનું હવે.
હા હા, હવે બપોરે બપોર 12 પછી ના હારા જ છે બધા ચોકડીઓ.
હા, બધા સારા જ ચોકડિયા છે.
હા, એટલે બધા જમી કાઢીને ફ્રી થઈ જાય ને પછી નિરાંતે બાંધો.
હા, અને અહીં આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બટેકાનું શાક, રોટલી, દાળ ભાત અને સાથે સાથે રવો. મિત્રો તમે જોઈ શકો છો આપણે આ અલગ જ રવો બનાવ્યો છે બાપુએ. શું કેવું બાપુ?
આ છે ઘઉંનો રવો. રવા બે જાતના આવે, ઘઉંનો રવો આવે ને ચોખાનો રવો આવે.
ઘઉંનો રવો? હા હા, તો આપણે આ
ચોખાનો રવો આવે ને એ એકદમ સફેદ થાય, ઘઉંનો રવો આવે એ આવો લાલ જેવો થાય.
લાલ જેવો થાય એમ ને?
તે ઠાકોરજીને તો જે કથા કરે ને એના તો કથામાં તમે ક્યારેક સાંભળો આખી કથા તો સાંભળજો કે એમાં ત્રાંબાના ત્રાસમાં ઠાકોરજીને ઘઉંના લોટનો રવો જ થાય.
ઓકે. હા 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 બાપુ, પણ આપણે આ પહેલી વાર મેં જોયો, નકર ઓલો ટેસ્ટમાં ઓલો સારો લાગે કે આ સારો લાગે?
હા, એ સારું જ લાગે, આ જ હોય સાચો, પણ હવે ઈ રૂપાળો ઈ લાગે ને એટલે માણસો ઈ કરે.
હા, એ વાત સાચી, રૂપાળો ઈ લાગે એટલે ઈ કરે.
હમ
ઓકે, તો સારું, ચાલો આપણે સ્વીટ બનાવ્યું છે તો જમી લઈએ.
હમ.
અહીંયા ફાઇનલી અમારી રક્ષાબંધનની તૈયારીઓ છે એ શરૂ થઈ ગઈ છે આજે.
એ અને ફાઇનલી બેને આપણને રાખડી પણ બાંધી દીધી છે એકદમ ચાંદીની, તમે જોઈ શકો છો. રુદ્રાક્ષના પારા પણ છે અને ચાંદીથી મઢેલા છે નહીં બેન?
હા, એટલે પહેરે ને પહેરી રાખવી હોય ને ત્યાં લગી પહેરી રાખે એટલે મજા જ આવે.
હા, મજા જ આવે.
સ્વીટ
સ્વીટ લઈ આવ્યા છે બેન.
પેંડા હોય એટલે મજા જ આવી જાય.
એમાં અમારા ઓલા હીરાભાઈ ના લાગે છે બહુ મસ્ત.
ઓહો,
ફૂટા દસે આંગળીઓના ફૂટા.
દસ આંગળીનો ફીટા. રાખડી બંધાઈ ગઈ છે, મોઢું મીઠું કરાવાઈ ગયું છે, ઓવારણે લઈ લીધા છે, તો હવે ભાઈની આરતી ઉતારી અને એને મસ્ત આશીર્વાદ આપી દઈ.
હા, એટલે આશીર્વાદ ફળી જાય.
ચલો ફળી જાય. આખી સેલિબ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે, લેકિન મારી ગિફ્ટ નથી આમ કઈ આમ શગુન.
કઈ ખાલી ખાલી ડીશ લાગે છે.
હે આરવી, આ ડીશમાં કઈ મજા આવતી નથી મને, આમ ખાલી ખાલી લાગે છે, ખાલી સ્વીટ એક છે, બાકી
પણ હા, પણ રિસ્પોન્સ હવે આપી દઈએ.
હર્ષ, તે કંઈક સાંભળ્યું? હવે એનો રિસ્પોન્સ તો કર.
એક ગિફ્ટ લીધી તો છે.
ઓહો,
સ્પેશિયલ આપણે એક એવું નક્કી કર્યું છે કે જ્યારે જ્યારે પણ લઈએ ત્યારે બેન માટે દર વર્ષે ઊંચી ઊંચી ગિફ્ટ લેતી જવાની.
ઓહો, આરવી
શું કેવું?
લેવલ અપ તો છે જ ને. અને અમારા ભાઈ માટે હર વર્ષે ઊંચી ઊંચી રાખડી.
હા, ઊંચી, આ ચાંદીની.
જો કે એવું નથી, હર વર્ષે જે રાખડીનું મહત્વ હોય છે કે ભાઈ કદાચ જો સૂતરનો દોરો બાંધે તોય રાખડી કહેવાય, સોનાની બાંધો તોય રાખડી છે.
હા
એટલે રાખડીનું એવું મહત્વ નથી, પણ રાખડીથી બંધન જે આપણું છે એ બહુ સ્ટ્રોંગ રહે,
હા હા, ભાઈ બહેન નો પવિત્ર તહેવાર કહેવાય.
તહેવાર કહેવાય આ. અને વર્ષે એકવાર આવે અને બધાની ઘરે, આજે કેમ અમારી ઘરે આનંદ ઉલ્લાસ છે એમ તમારા બધાની ઘરે પણ આનંદ ઉલ્લાસ હશે અને બહુ મજા આવશે.
હા
એટલે હર્ષભાઈ દેખાડ્યું હશે કે નહીં ગિફ્ટમાં શું છે, પણ ગિફ્ટમાં શું છે એ હું પછી ઓપન કરીશ.
હા, અને આપણા બધી યુટ્યુબ ફેમિલી માટે પણ સરપ્રાઈઝ જ રાખ્યું હતું.
હે ઓહો, મતલબ ટૂંકમાં કોઈને ખબર છે નહીં.
હા,
અમારે આરવીને થોડુંક આમ હશે કે ભાઈ આમાં શું છે, તો એ તમને બધાને અમે બ્લોગમાં બતાવશું કે આની અંદર શું ગિફ્ટ છે.
ખબર જ છે ને. સ્પેશિયલ એક વ્લોગ જ બનાવવામાં આવશે નહીં?
કે સ્પેશિયલ રક્ષાબંધનની ગિફ્ટ રિલેટેડ બ્લોગ બનાવવામાં આવશે. તો અત્યારે મસ્ત અમારું રક્ષાબંધન સેલિબ્રેશન એટલી ખુશીઓથી ભરપૂર થઈ ગયું છે અને આજનો દિવસ એકદમ મસ્ત વેલ સ્પેન્ડ રહ્યો છે. અને હજી તો રાત્રે ધીમે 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 ધમાલ મસ્તી ધમાલ મસ્તી ચાલતી જ રહેવાની છે.
હા, શરૂ જ રહેવાની છે.
અને હજી તો 5 દી લગી, કારણ કે વેકેશન એ અમારું છે એટલે કન્ટિન્યુ 5 દિવસ લગી સતત મસ્તી અને ધમાલ ચાલવાની છે.
હા, 5 દિવસ. હા, અને 5 દિવસ પૂરા થશે ત્યાં પછી સાતમ આઠમ આપણે આવી જશે.
સાતમ આઠમ આવશે લગભગ. મેળો છે કે નહીં હવે?
નહીં, આપણે અમરેલીમાં નથી, કુંડલા જવાનું છે.
રાજકોટ આવી ગયો, કુંડલા મેળો આવી ગયો, બધે મેળો છે. જેવું લાગશે તો આપણે મેળાની, અમને તો અમારા બહુ જૂના દિવસો યાદ આવે છે મેળા જોઈને.
હા, જ્યારે આપણે આમ ઓલા 10 રૂપિયાના ઓલા પોપકોર્ન ને એ બધું ખાતા.
હા, એટલે એવું છે. તો અત્યારે જો રાખી સેલિબ્રેશન મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે, તો ચાલો હવે આ ચેન્જ કરીને આવી જાય આપણે આપણા નોર્મલ ક્લોથ્સમાં.
તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં મસ્ત રક્ષાબંધન ઉજવીને. શું કેવું બેન?
આ તો રક્ષાબંધનમાં થાકી ગયા છો, થાકીને ટે થઈ ગયા, આમથી આમ આમ રક્ષાબંધન આખો દી આયલું અને ક્યાંય જાવું તું બાર ઈ કાંઈ અત્યારે મેળ પડ્યો પડ્યો નહીં જવાનો.
હા હા, આખો દિવસ આયલી છે.
તો અત્યારે જો મસ્ત ગરમા ગરમ મમ્મીના હાથના થેપલા અને ચા અહીંયા બને છે.
હા,
તો અમે બધાએ જમી લીધું છે, હવે તમે બે જણા બાકી છો તું ભાઈ, એટલે હવે તમે બે હારે જમવા બેસી જાઓ એટલે અમે થઈ જાય મસ્ત ફ્રી.
વાહ ભાઈ વાહ, બેન બનાવે છે ચા. હા
અને પછી જો અમે આજ તો મારો રક્ષાબંધનનો દિવસ, અમારા આરવી બપોરની ફ્રેન્ડશીપ ડે કરે છે.
હા, એમને ફ્રેન્ડશીપ ડે કેમ આજે?
અરે વયો ગયો ફ્રેન્ડશીપ ડે 3 તારીખે, આજે છે 9 તારીખ, એટલે 3 તારીખે ફ્રેન્ડશીપ ડે વયો ગયો અને આજે 9 તારીખ થઈ ગઈ, એટલે 4 5 6 7 8 6 દિવસ અમે લેટ છીએ ફ્રેન્ડશીપ ડે માં એકચ્યુઅલી.
હા હા, એની પાર્ટી. હા, પેલા ખબર નાના હતા તે ફ્રેન્ડશીપ ડે અહીંયા.
એટલે ઈ રિલેટેડ ઓલો જાજી બધી થેલીઓ લઈ આવતા, એટલે ફ્રેન્ડશીપ બેલ્ટ ની આમ રીંગુ બાંધે ને જે પાક્કા ફ્રેન્ડ હોય એને સારો ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધી,
હા, રીંગુની ને બધે ઓલા લબર વાળા. હા હા, નકર ઓલે પછી કાગળ જેવા ઓલા આવતા રૂચડાના.
આખો રોલ લઈ આવીએ એમાંથી કાપી કાપીને બધાને બાંધી.
હા હા, એ હા 10 રૂપિયાનો આવતો.
હું તો રોલ જ લેતી, જ સસ્તો પડ્યો. બહુ ફ્રેન્ડશીપ ડે બાંધ્યો હતો સ્કૂલમાં.
હા હા, બહુ મજા ગઈ.
અને પછી ગણી આય લગી હાથ ભરાયેલો હોય ફ્રેન્ડશીપ બેલ્ટ.
હા હા, અહીંયા સુધી પછી ગણવી બધા કોને વધારે છે.
મેં તો અત્યાર લગી મે બી જો મારા સાસરીએ પીડા હશે ફ્રેન્ડશીપ બેલ્ટ તો બતાવીશ બધાને. બહુ મારી પાસે દુનિયાના ફ્રેન્ડશીપ બેલ્ટ છે.
જે હારા હારા હતા ને એકદમ આટલા વર્ષોથી મને બધા બાંધ્યા હોય ની. લાસ્ટ યર જયારે આપણે મોટા થઈ ગયા હોય તો બધા સમજી ગયા હોય, એટલે બધા હારા હારા લઈને બાંધતા.
હા હા, સારા સારા.
તો ઈ બધા હજી મેં સાચવી રાખ્યા છે, તો ઈ જો હશે ને કદાચ તો એમાંથી સ્પેશિયલ એક લેતી આવીશ પાછો,
યાદગીરી. હા, હું સાતમું આઠમું ભણતો ને બેન, ત્યારે મને આમ બાંધતા ને જે મને ન ઓળખતા હોય એને હું એમ કહું ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધો ને પછી આમ ગણતરી કરવી કોને વધારે છે.
કે કોને વધારે બાંધ્યા.
હા
અને ભારે ભારે પેલા તો બહુ કહેવાતું કે ભારે ભારે ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધે ને તો એ બહુ બહુ
હા હા હા. પછી જે ખાસ મિત્ર હોય સારું બાંધે ને એટલે એને હું પાછા કોઈક અલગ મિત્ર એ ઓળખતા ન હોય ને બે એને બંધુ સારું લાગે ને એટલે.
સારું લાગે. એટલે એમ બહુ ફ્રેન્ડશીપ ડે તો ઉજવો છે, એટલે આમ ઉજવવાનો તો ન હોય પણ કંઈક આમ જઈએ, મસ્તી મજાક ને એ બધું કરીએ, બેસીએ, આનંદ એમ ફ્રેશ થઈ જઈએ.
હા હા, આમ આનંદ એમ ટૂંકમાં. હા, ફ્રેશ થઈ જાય.
કારણ કે આજનો હોલ ડે તો ભાગમ ભાગે મારી હોત ને એમાં ને એમાં થાકી ગયા છે, એટલે અત્યારે થોડીક વાર આમ રેસ્ટ કરીએ, બેસીએ.
હા, એમાં ને એમાં થાય. હા, પણ આપડે કઈ કામ કર્યું નથી તો એમ.
તોય ફેસ્ટિવલ હોય એટલે આપણે રેડી થયા હોય ને એ બધું હોય ને આખો દિવસ ના હોય ને એમને એમ થાકી જાય.
હા હા હા, બેસતા વર્ષ છે દિવાળી, હાવ થાકી જાય.
બેસતા વખતે કેમ બપોરે ઢીંગલી થઈ ગયા હોય, હા હુઈ જાય,
તો હા, હાવ હોઈ જાય હો. અને સાંજે તો બહાર જવાનું મન ન થાય અને તે દિવસે જ મહેમાન આવતા હોય.
મન નો થાય એવું છે.
તો એવું બધું છે ને.
તો જો ચા મસ્ત રેડી થઈ ગયો છે, તો હાલો હવે જમવા બેસી જાઓ એટલે જલ્દી થાય ફ્રી.
ચાલો. હા હા, જમવા બેસી જઈએ. હા.